તો હું પાંચ રૂપિયા થી લઈને પાંચસો રૂપિયા સુધીની ચિક્કી ટ્રાય કરવાનો છે અને પાંચસો રૂપિયા વાળી ચિક્કી જોઈને તો તમને મજા જ આવી જશે તો સૌથી પહેલા આપણે ટ્રાય કરશું પાંચ રૂપિયા વાળી ચિક્કી તો અંદરથી કઈક આ પ્રકારની નીકળી છે એકદમ ચોકલેટ જેવું પેકેજિંગ છે એકદમ ક્રિસ્પી નેક્સ્ટ આપણે જોશું પચાસ રૂપિયાની ચીકી જે છે મગફળી અને તલ બેની મિક્સમાં મિક્સ આપણે બે ટ્રાય કરી લઈએ તલ થોડાક બરી ગયા હોય એવું લાગે છે પણ સારા જ મજા આવે એવું ઓ હો આવું તો મેં એક્સપેક્ટ જ નતું કર્યું તો પચાસ વાળી ચીકીમાં જયારે મેં માંડવીની ચીકી હાથમાં લીધી ને ત્યારે એમાંથી વાળ નીકળો પચાસ વાળી ચીકી આપણે સાઈડ માં મૂકી દઈએ ડાયરેક્ટ આપડે આવી જાય સો રૂપિયા વાળી ચીકી આ સો રૂપિયામાં મગફળી અને રાજીગ્રુબે મિક્સ છે કોઈને દાંત નબળા હોય કે મોટી ઉંમરના માણસો હોય ને તો પણ આ ખાઈ શકે હવે નેક્સ્ટ આપણે ટ્રાય કરવાની પાંચસો રૂપિયાની ચિક્કી પણ પાંચસો વાળી ચીક્કી જોઈએ એની તમે જલ્દીથી ચેનલને એટલે હું વાળી ચીકી ખોલી નાખું કરી દીધી સબસ્ક્રાઈબ બાકી જલ્દી જલ્દી હજુ કરી દેજો થઈ ગઈ પણ આ ચીક્કી મગફળી તલ કે રાજીગ્રાની નથી આ છે કાજુ બદામ અને પિસ્તાની પણ જો અમે તમારે જાણવું હોય કે આ પાંચસો રૂપિયા વાળી ચીક્કી જોઈને મારા ઘરના મને શું સજ્જા આપી તો તમે નીચે ટેપ કરીને જોઈ શકશો